નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. સટીલા એકાદશી બે હજાર પચીસ. સટીલા એકાદશીનું વ્રત પચીસ જાન્યુઆરી ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સટીલા એકાદશીને માઘ મહિનાની સૌથી વિશેષ એકાદશી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં તલ અર્પણ કરવા જોઈએ. સટીલા એકાદશી બે હજાર પચીસ. માઘ મહિનો ભગવાન વિષ્ણુનો મહિનો મનાવ માનવામાં આવે છે અને એકાદશીની તિથિ વિશ્વદેવની તિથિ છે. શ્રી હરિની કૃપા અને તમામ દેવતાઓની કૃપાનો આ અદ્ભુત સમન્વય માત્ર સટીલા એકાદશી પર જ જોવા મળે છે. આ દિવસે બંનેની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થઈ શકે છે. આ દિવસે કુંડળીમાં અશુભ ભાગ્યનો પણ નાશ થઈ શકે છે. આ વખતે સટીલા એકાદશીનું વ્રત પચીસ જાન્યુઆરી શનિવારના રોજ રાખવામાં આવશે. સટીલા એકાદશી પર ગ્રહનો સંયોગ. સટીલા એકાદશીના દિવસે ચંદ્ર વૃશ્ચિક રાશિમાં રહેશે. જળ તત્વનું ચિહ્ન ચંદ્ર અને મંગળનો સંબંધ પણ રહેશે. આ દિવસે સૂર્ય ઉત્તરાષાઢ નક્ષત્રમાં રહેશે, જેના કારણે સ્નાન અને દાન વિશેષ લાભદાયી રહેશે. આ સ્નાનથી શનિની સમસ્યાઓ ઓછી થશે અને કુંડળીના અશુભ ભાગ્ય પણ ઓછા થશે. સટીલા એકાદશીનો શુભ સમય. સટીલા એકાદશી બે હજાર પચીસ શુભ મુહૂર્ત. માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ સટીલા એકાદશી વ્રત રાખવામાં આવે છે. સટીલા એકાદશીની તિથિ ચોવીસ જાન્યુઆરીએ સાંજે સાત અને પચીસ વાગ્યે શરૂ થશે અને પચીસ જાન્યુઆરીએ રાત્રે આઠ એકત્રીસ વાગ્યે સમાપ્ત થશે. સટીલા એકાદશીનું પારણા છવ્વીસ જાન્યુઆરીએ સવારે સાત બારથી નવ એકવીસ દરમિયાન થશે. સટીલા એકાદશી ચા વિધિ. સવારે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. દેવ દિવસભર ઉપવાસ કર્યા પછી રાત્રે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને પછી હવન કરો. બીજા દિવસે દ્વાદશી તિથિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રો પહેરો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. અંતમાં પંડિતોને ભોજન કરાવો. ત્યારબાદ ભોજન અને પાણી લો. સટીલા એકાદશીની કથા. એક સમયે તેના પતિના મૃત્યુ પછી એક બ્રાહ્મણ સ્ત્રી પોતાનો બધો સમય ભગવાન વિષ્ણુની પૂજામાં સમર્પિત કરતી હતી. એકવાર તેણે આખા મહિના સુધી ભગવાન વિષ્ણુની પૂજા કરી, પરંતુ દાન ન કરવાને કારણે તેના તમામ સારા કાર્યો અધૂરા રહી ગયા. આ જોઈને લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ પોતે ભિખારીના વેશમાં તેની ઝૂંપડીમાં પહોંચ્યા અને સ્ત્રી પાસેથી ભિક્ષા માગી. પછી તેણે ભિખારીના હાથમાં માટીનો એક ગઠ્ઠો મૂક્યો. આ જોઈને ભગવાન વિષ્ણુ ત્યાંથી પોતાના વૈકુંઠમાં પાછા ફર્યા. થોડા સમય પછી તે સ્ત્રી મૃત્યુ પામી અને જ્યારે તે દુનિયામાં પહોંચી ત્યારે તેની ઝૂંપડી ખાલી જોઈને તે ભયભીત થઈને ભગવાન વિષ્ણુ પાસે ગઈ અને કહ્યું, હે ભગવાન, મેં આખી જિંદગી તમારી પૂજા કરી છે, છતાં મને ખાલી ઝૂંપડી કેમ મળી? ત્યારે ભગવાન વિષ્ણુએ તેને અન્નદાન ન કરવાનું કહ્યું અને તેના હાથ પર માટીનો એક ગઠ્ઠો આપ્યો અને કહ્યું કે જ્યારે દેવ કન્યા તમને મળવા આવે ત્યારે તું તારો દરવાજો ત્યારે જ ખોલજે જ્યારે તે તને સટીલા એકાદશી વ્રતની રીત કહે. સ્ત્રીએ ભગવાન વિષ્ણુના કહેવા પ્રમાણે જ કર્યું. જ્યારે દેવકન્યા તેને મળવા આવી ત્યારે તેણે તેની પાસે સટીલા એકાદશીના વ્રત વિશે માહિતી માગી અને પછી સંપૂર્ણ વિધિ સાથે સટીલા એકાદશીનું વ્રત રાખ્યું, જેના કારણે તેની ઝૂંપડી મારી હતી, ખોરાકથી ભરપૂર. તેથી એવી માન્યતા છે કે જે કોઈ સટીલા એકાદશીનો ઉપવાસ કરે છે અને તલ અને અનાજનું દાન કરે છે તેને સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.